નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિવરાજપુર ખાતે સૂરદાસ બાપજીના આશ્રમ ખાતે પુણ્યતિથિ નિમિત્તે સંતવાણી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. હાલોલ તાલુકામાં આવેલા શિવરાજપુર ગામ ખાતે સૂરદાસ બાપજીના આશ્રમમાં સંતવાણી લાવો લેવા માટે મોટી સંખ્યામાં સુરદાસ બાપજીના શિષ્ય આવ્યા હતા. સુરદાસ બાપજીની ચોથી પુણ્યતિથિ નિમિત્તે સંતવાણીમાં અનુપમસિંહ વાઘેલા તેમજ અન્ય કલાકારો દ્વારા સંતવાણી કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો સંતવાણીનો લાભ લેવા આવ્યા હતા. આ પ્રસંગે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરદાસ બાપજીની પુણ્યતિથિ નિમિત્તે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.